રણુજાના રામદેવ. હે રણુજાના રામદેવ બાપુ ઘોડલિયા શણગારો રે, હારે હા રણુજાના રામદેવ. હા વિમલભાઈ. હે રણુજાના રામદેવ બાપુ ઘોડલિયા શણગારો રે, હારે હા રણુજાના રામદેવ. હે ઘોડલિયા શણગારે તમે કોલી ગામમાં આવો રે, હારે હા રણુજાના રામદેવ. જય જય રામાપીર. અલા મોજ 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 મોજ. હે રણુજાના રામદેવ બાપુ ઘોડલિયા શણગારો રે, હારે હા રણુજાના રામદેવ. હે કોલી ગોમના ભક્તો જોવે તમારી વાટો રે, હારે હા રણુજાના રામદેવ. હે કોઈ કે રણુજે આવ્યા, કોઈ કે ફાગવેલમાં આવ્યા. હે મારા રામદેવજી પધાર્યા, તમે ચાલો જોવા જઈએ. હે રણુજાથી રામદેવ આવ્યા, જોવાને જઈએ.
ઘણી ઘણી ખમા બાર બીજના ધણી. આ બેજો. અલખ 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 અલખ. એ કોઈ કે રામા પીર આવ્યા, કોઈ કે રામદેવ આવ્યા. એ મારા રામદેવજી પધાર્યા, તમે ચાલો જોવા જઈએ. હે રણુંજાના રામદેવ આવ્યા, જોવાને જઈએ. જય બાર બીજના ધણી. જય જય અલખ. જય જય બાર બીજના ધણી. કોઈ કે મહાકાળી આવ્યા, કોઈ કે અંબે માં આવ્યા. ઓ કોઈ કે મહાકાળી આવ્યા, કોઈ કે અંબે માં આવ્યા. એ પાવાગઢથી મહાકાળી આવે, જોવાને જઈએ. હા, એ પાવાગઢથી મહાકાળી આવે, જોવાને જઈએ. જય જય અલખ.
કોઈ કે હાથીજી આવ્યા, કોઈ કે ભાથીજી આવ્યા. કોઈ કે હાથીજી આવ્યા, કોઈ કે ભાથીજી આવ્યા. એ દોરા ઘોડા વાળા આવે, ચાલો જોવાને જઈએ. હા. હે મારા ભાથીજી પધાર્યા, ચાલો જોવાને જઈએ. હા મારા સુધીરભાઈ. એ જણા જણા ઘૂઘરા વાગતા હતા, એ જણા જણા ઘૂઘરા વાગતા હતા. એ રોમા પીર આવતા હતા, રોમા પીર આવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા. એ મહાકાળી આવતા હતા, માતાજી આવતા હતા, જના જના ઘૂઘરા વાગતા હતા. ભલા. જય જય બાર બીજના ધણી. એ સોની ભીડો પડી રામદેવ, સોની ભીડો પડી રે. એ હોની ભીડો પડી રામદેવ, સોની ભીડો પડી. એ આવવાના નોતરા દીધા, હોની ભીડો પડી. ખમા આ બાપુ.
આવવાનો નોતરા દીધા સોની બેડો પડી રે. એ હોની ભીડો પડી, માં કાળી સોની ભીડો પડી. એ આવવાનો નોતરો દીધો સોની ભીડો પડી રે. એ હો નાના ચોખલિયા રામદેવ ચોખલિયા ઉડે રે આ. એ હો નાના ચોખલિયા રામદેવ ચોખલિયા ઉડે રે આ. એ કોલી ગમો આયા રોમા પીર ચોખલિયા ઉડે રે આ. જય જય બાર બીજના ધણી ઘણી ખમા. આ સાઉન્ડ આશીર્વાદ પોટિયા. જય જય બાર બીજના ધણી. એ ચોખલીએ વધાવ્યા અમને ફૂલડીએ વધાવો રે. એ ચોખલીએ વધાવ્યા અમને ફૂલડીએ વધાવો રે. એ હો નાના ચોખલિયા રામદેવ ચોખલિયા ઉડે રે આ.
જય જય બાબા રે. પણ એમ કહેવાય બાપ, કેમ કે જેના જેના માથે ગુરુ છે ને એ જ અહીંયા આવીને બેઠા છે. બાકી ગુરુ વગરના તો ઘરે બધા ઊંઘવા પડ્યા છે બાપ. એટલે પણ જેના માથે ગુરુ ના હોય ને એને ગુરુની કઈ ખબર પડે તેમ નથી. એટલે કહેવાનો મતલબ, એ ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત હું જોને મારા વાલા. ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત હું જોને મારા વાલા. એ ડાબરાની ડેડકે સમુદ્ર સ્વાદ હું જોને મારા વાલા. એ ડાબરાની ડેડકે સમુદ્ર સ્વાદ હું જોને મારા વાલા. જય ગુરુદેવ. જય ગુરુદેવ.
150 रुपया देगा।
વાંધો નહીં, 1300 મળશે, વાંધો નહીં. હાલા. એ ગાયનો ગોવાળિયો, હાથીનું મૂલ હું જોને મારા વાલા. એ ગુરુ વિનાનો નુગરો, ગુરુની રીત હું જોને મારા વાલા.
પણ એમ કહેવાય કે પથરા ઉપર ગમેલું પોણી રેડો ને તોય કોળો ને કોળો જ રહે. અમુક પથ્થર એવા પણ આવે, ગમેલું પોણી રેડો પણ કોળો. એમ આવડે એવી દિહાવરી પણ નીકળી, એવી દિહાવરીઓ હોય એવી નીકળી. બરાબર તમે વધેર હરગાવો પણ એ ખાર જ કેવો આવે કે કઈ ખબર જ નહીં પડતી. ખાલી ઘોડા સાપ પેલી જ હરગે બરાબર, બાકી બીજી કંપનીઓ છે ને બધી ડુપ્લિકેટ જ. દિહાવરીઓ એવી નીકળી, એમ હોટી પાડો ને એટલે ખસેલું થઈ જાય, હરગી તઈ જ સોનું થઈ રહે, પણ હોમે વાળાને કોઈ દિવસ વધેર લાગે નહીં બાપ. પણ એવો એક ઘોડા સાપ જે દિહાવરી આવે ને એમે 100% ગેરંટી આવે કે 100% માચીસની એ હોટી હરગે ને હરગે ને હરગે અને હોમે વાળાને હો હરગાવે. પણ એ કેમ? ઓરિજિનલ કંપની, ઓરિજિનલ ખાર હોય તો હરગે. બાકી બીજી દિહાવરીઓ એવી આવે નવી કંપનીની, તમે ગમેલી માચીસો પાડો, હોટીયો બધીઓ પૂરીઓ થઈ જાય, પણ હોમે આપણે વધેર હરગાવતા હોય ને કોઈ દિવસ વધેર ના હરગે. એવી કંપનીઓ વડે નકલ નીકળીને. એટલે ઘોડા સાપ દિશાવડી હોય ને, ઘોડા સાપ મેં તો 100% ગેરંટી. તેમ ગુરુ એવા હોય ને આપણને તારે એવો તો 100% ગેરંટીથી આપણે તરી શકીએ બાપ. એમ આવડે એવી દિહાવરીઓ નકલી નીકળીને એવા ગુરુ પણ ટોલિયો ટોલિયો ભરાઈને એટલા બધા નીકળી, મહારાજનો પણ કોઈ પાર નહીં. એટલે પણ ગુરુ પેલા બાપુ કે એમ, ગુરુ કરો જાન કે ન પાણી પીવો છાન કે, તેમ. એટલે ગુરુ એવા હાચા મળ્યા હોય ને તો 100% ભવપાર ઉતરી જવાતો હોય બાપ. પણ એવા અમુક મૂર્ખા તે કોઈ દિવસ માને નહીં ને માને નહીં, માને નહીં. પણ આ તો પેલા ભમરાને ગીગા જેવી વાત, એટલે ગીગાને ગમેલો કમળ મેં પૂરો, પણ એને કમળની સુવાસ ગમે નહીં બાપ. એટલે અમુક એવા મૂર્ખા આવે, તેમને ગમે એટલું તમે કહો પણ એમના મુખે કોઈ દિવસ રામનું નામ નહીં લેવાય બાપ. એટલે એ મૂર્ખો મોને નહીં રે, મૂર્ખો અવળા ગોથા ખાય. એ હા, ઓ રોપજો રે જોજો બાવળના રોપા.
એ મોંબો રોપજો રે, જોજો બાવળ ના રોપાય. એ કોટા, એ કોટા, એ કોટા વાગશે રે, નો એડે જશે અવતાર. ઓ વાલર રોપજો રે, જોજો કુવેત ના રોપાય. આ કુવેત, આ કુવેત, આ કુવેત લાગશે રે, નો એડે જશે અવતાર. જય જય ગુરુદેવ. જય અલખ. બોલ. ઓ અમૃત પીવજો રે, જોજો દારૂ ના પીવાય. આ દારૂ, આ દારૂ, આ દારૂ પીવશે રે, એનો એડે જશે અવતાર. એ ગુરુના પ્રતાપે રે દાસ રવય ગુણ લાગા. ઓ વેલા આવજો રે, રાખજો સંત ચરણમાં. આ મૂર્ખો, આ મૂર્ખો, આ મૂર્ખો મોને નહીં રે, મૂર્ખો અવળા ગોથા ખાય. આવતા.
એ રમવા આવે પીરજી રમવા આવે, રણુજા ધામથી રમવા આવે. ઓ રમવા આવે બાબો રમવા આવે, રણુજા ધામથી રમવા આવે બા. હાકો વાગે આજ હાકો વાગે, હાકો વાગે આજ હાકો વાગે, હિંદવા પીરની હાકો વાગે. જય જય બાબા રે, ઘણી ખમા. એ ધણણ ધણણ ધરતી ધ્રુજે, હિંદવો પીર આજ રમવા આવે હા. એ ડાકલો વગાડ ભાયા ડાકલો વગાડ, આજ મારા રોમા પીરનું ડાકલું વગાડ.
એ ખમા ખમા ખમા.
એ ડાકલો વગાડ ભાયા ડાકલિયા, ડાકલાના તાલે મારો રોમા પીર રમે. ડાકલાના તાલે મારો રામા પીર રમે. એ ડાકલો વગાડ મેરા જાગરિયા, ડાકલાના તાલે મારો હિંદવો રમે હા. જય જય બાબા રે. આ મારું પેડ વિમલભાઈ કુકના. એ હા, એ મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે. એ મોગલ છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે માં.
ઓ મોગલ નામ તો લેવાય, એ મોગલ નામ તો લેવાય, ભૂત પ્રેત ભાગી જાય. હે મોગલ રમવા આવે, આય, આવે, આય, આવે, આય. મોગલ રમવા આવે, આય, મોગલ દેવ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ. મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ જેવી છે માં.